જય માતાજી મિત્રો, જય દાદા દ્વારકાધીશ, જય મા ભવાની. કેમ છો બધા મજામાં? મિત્રો, આજે આપણે એવા માણસની વાત કરવી છે, લુચ્ચો, લાલચુ અને લફંગો. મિત્રો, લુચ્ચો, લાલચુ અને લફંગો જે કુટુંબ, જે સમાજ, જે ગામ, જે આગેવાની, જે નેતા, જે અધિકારી, હર કોઈમાં જે હોય આવો માણસ, એ સમાજ અથવા કુટુંબ અથવા ગમે તે રૂપ સ્વરૂપે કેટલો ઘાતક એની આપણે વાત કરીએ. મિત્રો, લુચ્ચો, લફંગો અને લાલચુ જે માણસ હોય ને, એ માણસોને તમે કોઈ પણ જગ્યાએ તમારા જીવનની અંદર, કોઈ પણ કાર્યની અંદર કે કોઈ પણ વ્યવસ્થાની અંદર જો તમે એને સામેલ કરો ને, તો એના જે મૂળભૂત ગુણો જે છે ને, એની ખાનદાની બતાવે છે. આ માણસને તમે કોઈ એવા તમારા કાર્યમાં માધ્યમ બનાવો કે જેના કારણે તમને કંઈ ફાયદો થવાનો છે, તમારા મહેનતનો ફાયદો થવાનો છે, તમારા હકનો ફાયદો થવાનો છે, તો એમાં પણ એન can પ્રકારે સજ્જન બની અને લુચ્ચાઈ એની ખાનદાની દર્શાવી અને પોતાને ફાયદો કઈ રીતે મેળવવો આનું જ ફક્ત ધ્યાન રાખે છે. આ માણસને તમે કોઈ પણ પ્રકારની લાગણીવશ તમે જોઈ શકો, આ માણસને તમે આમ સર્વગુણ સંપન્ન હોય એવી રીતે જોઈ શકો, પણ જે એના અંતરના ગુણ જે છે ને, જેના મૂળભૂત મેં તમને વાત કરી ગુણો છે ને, એ કદાપી ન જાય. એન can પ્રકારે એ માણસને કોઈ જાતનો સંતોષ જ ન હોય. એ માણસને તમને એવું હોય કે આપણે આ માણસને આપણા કાર્યની અંદર થોડો માધ્યમ બનાવ્યો છે તો આને પણ થોડોક લાભ થવો જોઈએ એવું તમે વિચારતા હોય અને એવું કરી અને તમે તમારો માનવતાનો ગુણ જે છે એ તમે નિભાવવા માંગતા હોય, પરંતુ આ માણસ જે છે ને એને તમે ગમે તેટલું દ્યો ને, ગમે તેટલું આપો ને, છતાં એની લાલચ, એની લુચ્ચાઈ અને એના લફંગા વેડા કદાપી ઓછા ન થાય. જેટલું દ્યો એટલું તો એને ઓછું, પણ સર્વત્ર તમારું છે એ મારી પાસે આવી જાય ને, આવી એના અંતરની અંદર લાલચ હોય. એટલે મિત્ર, લાલચુ, લુચ્ચો અને લફંગો જે માણસ છે ને, એ સમાજ, રાષ્ટ્ર, એ પછી અધિકારી હોય, નેતા હોય કે કાર્યકર હોય કે તમારા કુટુંબ પરિવારનો સભ્ય હોય, એ જબરજસ્ત ઘાતક છે.
માણસ ગમે તેની સંતોષ સંતોષી શકે, માણસ ગમે તેને સમજાવી શકે, માણસ ગમે તેને વાતથી બાંધી શકે, પણ લુચ્ચો, લાલચુ અને લફંગો માણસ છે ને, એ કદાપી તમારી વાતમાં ન આવે. એ માણસ લુચ્ચો એટલે સર્વત્ર જગ્યાએ એની તમને લુચ્ચાઈની લુચ્ચાઈની જ ખાનદાનીના દર્શન થાય. એ માણસ ત્યાં સુધી એના જીવનમાં લુચ્ચાઈ હોય કે પોતાનું પરિવાર હોય ને એમાં પોતાનું સારું ઈચ્છે, પોતાનું સારું પરિવારમાં પોતાના પુત્ર હોય ને તો પુત્રનું સારું ઈચ્છે, એથી વિશેષ પોતાનું પેટનું ઈચ્છે, પોતાની કાયાનું ઈચ્છે. આવી રીતનો કોઈ પણ જાતનો પોતાનો અંગત સ્વાર્થ જ્યાં સુધી હોય ત્યાં સુધી કોઈ પણ બીજાને ફાયદો ન થવો જોઈએ, આવી લુચ્ચાઈ એનામાં હોય. અને લાલચ એટલા જ એટલા હદે હોય કે એન can પ્રકારે મારી કેપેસિટી બહારનું આ માણસ મને આપે છે, છતાં એને કોઈ દી એવડી લાલચ હોય કે સર્વસ્વ મારી પાસે આવી જાય. આટલો બધો લાલચુ માણસ હોય. એ લાલચના લીધે ગમે તે તમે એવો સંબંધ હોય તો એ સંબંધની પરવા કર્યા વગર પણ એ ગમે તેવું તમને નુકસાન પહોંચાડી અને એની લાલચ કઈ રીતે પૂરી થાય, આવા એના જીવનમાં લફંગાવેડા હોય. કોઈ પણની આબરૂ, કોઈ પણની ઇજ્જત, પોતાની ઇજ્જત આબરૂ, પોતાને કહેશે, પોતાનું જીવન વિશે કહેશે, સમાજ વિશે, કુટુંબ વિશે કહેશે, એને કશી ન પડી હોય, આવા લફંગાવેડા એના હોય. એટલે મિત્રો, લુચ્ચો, લાલચુ અને લફંગો જે માણસ છે ને, એને તમારા કોઈ પણ પવિત્ર કાર્ય હોય કે સામાન્ય કાર્ય હોય એમાં સામેલ ન કરતા. એ કદાચ ને તમારી કોઈ વાત હોય અને એ વાતમાં એને કંઈ લેવા દેવા ના હોય, ખાલી માધ્યમ બની અને આવતો હોય ને, ખાલી એ માણસ એ માણસને મેળવવા માટે આવતો હોય ને, તો એ એના મૂળભૂત ગુણની ખાનદાની બતાવે છે. આવો લુચ્ચો, લાલચુ અને લફંગો માણસ છે ને, એ જબરજસ્ત તમારા માટે અને સમાજ માટે ઘાતક હોય. આ માણસને એની મહેનતાણાનું મળી જાય છતાં એને જરાય મગજની અંદર એને એમ ન થાય કે આપણા ઉપર આ માણસે મહેરબાની કરી છે, આપણને આ એ આપણ કોઈ પણ પ્રકારનું આપણે કાર્ય કર્યા વગર આ એ આપણા ઉપર આવી મહેરબાની કરી છે, આપણને એ જે આપ્યું છે એના આપણે હકદાર નથી, છતાં માણસે માનવતાના નાતે આપણને કંઈક આપે છે, એવું એના જીવનની અંદર કદાપી નહીં થાય.
એ માણસ તમને એન can પ્રકારે તમને જે મળે છે એ સર્વત્ર મારું થઈ જવું જોઈએ, એ ખાલી એ જ માધ્યમ છે, હું જ એનો હકદાર છું, આવું જેનું જીવન હોય એ માણસને લુચ્ચો, લાલચુ અને લફંગો કહેવાય. એને નાક જેવું કોઈ નામ જ ન હોય. એના જીવનની અંદર કોઈ દી પૈસો અને એના લાલચ અને એનું જે તે એની આ જીવનના મૂળભૂત ગુણો છે એ મુજબ જ ચાલતો હોય. એટલે મિત્રો, મારું કહેવાનો મતલબ એ છે કે આવા માણસને કદાપી તમારા જીવનની અંદર એન્ટ્રી ન કરવા દેતા. આવો માણસ જો તમારા જીવનમાં આવ્યો તો તમારું કાર્ય સરળ નહીં, અસરળ થઈ જશે. તમારું રાંધેલું રખડી જશે, તમારું કોઈ પણ કામ પરિપૂર્ણ થતું હોય તો અટકી જશે. આ માણસને કોઈ ધર્મ, જ્ઞાતિ, સંબંધ કોઈ વસ્તુ આડી આવતી નથી. આ માણસ ફક્ત પોતાનું જ અંગત વિચારવા વાળો માણસ હોય છે. આ માણસ ગમે ત્યાં ગમે એની પાસે ગમે તે રીતે સજ્જનતા બતાવી, સુંદરતા બતાવી, ધાર્મિકતા બતાવી અને એન can પ્રકારે પોતાનો ફાયદો મેળવવામાં જ એને રસ હોય છે. આવો આ લુચ્ચો, લાલચુ અને લફંગો માણસ હોય છે. એટલે મિત્રો, જીવનની અંદર આવા માણસો આપણા કુટુંબ, પરિવાર, સમાજ, અન્ય સમાજ બધામાં જોવા મળશે. એટલે આનો અફસોસ નથી કરવાનો, પરંતુ આનાથી બચીને રહેવાનું છે. મેં મારા જીવનમાં પણ અનુભવ્યું છે, એ જ તમને વાત કરું છું કે કોઈ પણ કાર્ય તમારું મોડું વહેલું થશે, પણ લુચ્ચો, લફંગો અને લાલચુ માણસની જો એન્ટ્રી થઈ તો એ તમારું કાર્ય બગડી જશે. એ કાર્ય તમારું કદાપી સરળ થવા નહીં દે. એ કાર્યની અંદર એ ખુદ પોતાને ફાયદો નહીં થાય તો ગમે તે રીતે એન can પ્રકારે તમારું કાર્ય બગાડી નાખશે. પણ આ માણસને ફાયદો થવો જ જોઈએ અને ન થાય તો કોઈને ન થવું જોઈએ. આવું મહત્વ ધરાવતો માણસ એટલે લુચ્ચો, લાલચુ અને લફંગો હોય છે. આવા માણસ પાસે તમે કોઈ જાતની, તમારો પરિવારમાં વડીલ હોય, તમારો સભ્ય હોય, તમારી જ્ઞાતિનો હોય, તમારા સમાજનો હોય, ગમે તે હોય, નાનો હોય કે મોટો હોય, પણ કોઈ દિવસ તમારો અંગત સમજતા નહીં. કારણ કે એના જીવનની અંદર પોતાના જીવન સિવાય, પોતાના નિજ સ્વાર્થ સિવાય કોઈ અંગત હોતું નથી.
એટલે મિત્રો, મારો કહેવાનો મતલબ એ કે આવા માણસોથી બચીને રહેજો. તમે સરળતાથી કાર્ય કોઈ પણ પાર પાડવા માંગતા હોય તો તમે સરળતાથી થોડી વાર લાગે, થોડો સમય લાગે તો એ થોભી જાજો, પણ આવા માણસને માધ્યમ બનાવી અને કોઈ દિવસ તમારા જીવનમાં, તમારા કાર્યની અંદર આવા માણસને પ્રવેશ કરવા દેતા નહીં. આ માણસ ધર્માદો ખાય અને ધર્મ ધારણ કરે, આ માણસ ગૌચર ખાય અને ધાર્મિકતા ધારણ કરે, આ માણસને કોઈ ધર્મ, જ્ઞાતિ, વેદ, ઉપનિષદનું કોઈ મર્યાદા હોતી નથી. આ માણસ સત્સંગી હોય, મંદિરે જતો હોય, મંદિરના ગમે તે કાર્ય કરતો હોય, કરાવતો હોય, બધું કરતો હોય, પણ આ માણસ કોઈ દિવસ એવું તમારે ન સમજવું કે ગમે તેનો ભક્ત હોય તો એ ભગવાનનું પણ કરી નાખે. આવો લુચ્ચો, લાલચુ અને લફંગો માણસ હોય. તો મિત્રો, જીવનની અંદર આવા જે હું તમને પ્રસંગો કહું છું, આવી વાતો કરું છું, તો એ વાત એક એક પણ સમજવા જેવી છે. કારણ કે જીવનની અંદર તમને આ સમજાઈ જાય ને તો તમારી સાથે થતી છેતરપિંડીમાંથી તમે બચી શકો. માટે મિત્રો, આવા વિડીયા બનાવવાનો હેતુ એ જ છે કે જીવનની અંદર જે તમે જોવો છો એ પ્રમાણે કશું હોતું નથી. તમને લાગણી બતાવે એ પ્રમાણે કોઈ લાગણી હોતી નથી, તમને ધર્મ બતાવે એ પ્રમાણે કોઈ ધર્મ હોતો નથી. એટલે શું છે શું નહીં એ તમારા અંતરમાં જે ભગવાન બેઠો એને પૂછીને જ કરો ને તો જ એ કાર્ય સિદ્ધ થાય. તો મિત્રો, તમને આ મારો વિડીયો કેવો લાગ્યો તો તમારા મંતવ્યો તમારી કોમેન્ટ કરીને મને જણાવજો. મારા વિડીયોને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને ખૂબ ખૂબ ભાવ પ્રેમ રાખજો. જય માતાજી, જય દાદા દ્વારકાધીશ, જય માં ભવાની.